હો બનાવી પણ ભૂખ મેરા કરશો બધાયર નો બને જરી કઈ તમે ઘેરે રહી જા અમે તો ઓલી ગયા ગયા સહેણા તમારા એવા હતા પછી ઓલી ગયા ત્યાં તમારા હોટાણા હતા અને આ વાર જોયું તો તું એ તમે તો ગોતી ગોતી ને અમે થાકી ગયા આ બધે કમાલ છે હું કઈક અમને બતાવો યાર અમે લમે કઈક આગળ આવીએ ખેડૂત સદભર થાય તાજા મા રાખીને જે તમે ને પાક સણા વટાણા તુવેર ઈ કમાલ છે ઘઉં છે લસણ છે ડુંગળી છે જીરું છે વટાણા છે કલોજી છે આ વાતમાં રાજભાઈ ટોળા ટૂંકા પડે એવું લાગે જયારે તમે પૂરતી ખાતર પછી ત્રીસ દિવસ ફૂટ અવસ્થા હોય

હું તો બધાને એમ કહું આ તમારે પચાસ નાખ દેવાનું અને દેવાનું અને એમાં મૂકી દેવાનું જોવો ફૂટ ખેતરમાં ગમે એટલા ખાતર નાખો તમે ઈ સોળ મૂળ નો વિકાસ થાય તો જ સોળ લઈ શકશે ને અને સોળ મૂળ લે અને ફૂટાવ થાય એટલે સોળ નો ઘેરાવો વધશે ઘેરાવો વધશે એટલે સોળ આ તું એર જોઈ લો તમે એનું પરિણામ

સરકારી મંડળી અને અગ્રણી બધે અને વધારે માહિતી હોય એમાં કોન્ટેક્ટ કરી લો તમે કોન્ટેક્ટ અરે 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 પતો આવજો ઓલો લઈ ગયો ભાઈ મારે સાટવાનું છે આમાં સણા નોટાણામાં અને હું જાય તો ખાઈ જાય